રાજુલાના ડુંગર ગામે ચુસ્ત પોલીસ બંદોબસ્તની વચ્ચે કરવામાં આવ્યું ગણપતિ વિસર્જન. તો Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. ચાલો વાત કરીએ રાજુલાના ડુંગર ગામે દર વર્ષની જેમ આ વર્ષે પણ ધામધૂમથી ગણપતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ મહોત્સવમાં 9ના દિવસોમાં ગણપતિ દાદાને અન્નકૂટનો મહાપ્રસાદ ધરવામાં આવ્યો હતો, જેમાં વિવિધ જાતના સ્વાદિષ્ટ ફળો, ભોજન, મીઠાઈ ધરવામાં આવી હતી. સુંદર સામગ્રીનો થાળ ગણપતિ બાપાને અર્પણ કરવામાં આવ્યો હતો તથા મહાઆરતી ઉતારવા માટે મહાઆરતીમાં ભક્તો દ્વારા શ્રદ્ધાના દીવડાઓ પ્રગટાવવામાં આવ્યા હતા. શંખનાદના ઘોષ સાથે ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું અને સાથે સાથે ભજન, કીર્તન, ગીત, સંગીત, આરતી તથા ગણપતિ બાપા મોર્યાના ગુંજારા વચ્ચે વિશાળ જનમેદની સાથે ભક્તિભાવથી ગામના લોકો જોડાયા હતા. અને ગણપતિ મહોત્સવ અંતર્ગત 10 દિવસ સુધી સાંજે સત્સંગ, રાત્રે રાસ ગરબાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને વધુ લોકાભિમુખ બનાવવા માટે મંદિર પરિસર તથા પંડાલને આકર્ષક લાઇટિંગ અને ફૂલોથી શણગારવામાં આવ્યું હતું. જ્યારે તારીખ 6/9ના રોજ ડીજેના તાલ સાથે ડુંગર પોલીસ સ્ટેશનના પીઆઈ વીએસ પ્લાસ સાહેબ સાથે ડુંગર પોલીસનો પોલીસ સ્ટાફ સાથે ચુસ્ત બંદોબસ્તપૂર્વક શાંતિપૂર્ણ ગણપતિ દાદાની શોભાયાત્રામાં ફરજ બજાવી હતી. આ ગામમાં ગણપતિ બાપાની આરતી અને આવતા વર્ષે વહેલા પધારો એવી પ્રાર્થના સાથે ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, અમરેલી.